શું કર્યું આખો દાડો?
આઈ લવ you જાન. હું તને આજે મારા મનની વાત કહું છું.
શું વાંચું છું તું?
ચૂપ થઈ જાવ. કોલેજના પહેલા સેમથી તને જોઈને ફિદા થઈ ગયો.
અલ્યા, મારી વાત તો સાંભળ.
બૈરું પુરુષને મારે ને સારું ના લાગે, એટલે કહું છું ચૂપ થઈ જાવ. અને હું કહું એ સાંભળો. જીવનમાં હું બધા જ દુઃખ સહન કરી લઈશ, પણ તારાથી દૂર જવાનું દુઃખ સહન નહીં થાય મારાથી.
હવે તારું પત્યું હોય તો કંઈક કહું.
મારા હાથે ખૂન થઈ જાય ને પહેલા બંધ થઈ જાવ.
એટલે તું મારું નહીં સાંભળ્યું ને?
ચૂપ. દુનિયાનો અંત નક્કી છે, પણ આપણા બંનેના પ્રેમનો કોઈ અંત નથી. લિખિતન તારો ગાંડો આશિક.
અલ્યા, બોલ બોલ કર્યા વગર હું કહું એ તો સાંભળ.
મારો તો પહેલો ને છેલ્લો પ્રેમ તું જ છું, અને આ બધા લફડા કરીને બેઠા છો.
અરે પણ આ લવ લેટર મારો નહીં, આમાં ક્યાંય લખેલું છે મારું નામ?
તમારો જ છે, તમારી જૂની ફાઇલમાંથી નીકળ્યો છે.
અલ્યા, ભલે ને મારી જૂની ફાઇલમાંથી નીકળ્યો, પણ આ લવ લેટર મારા ભાઈબંધનો છે.
પણ આપણે ક્યાં બીજાના લવ લેટર હાચવી રાખવાના જ આવે છે?
ભાઈ, બધી વાત જવા દે તું હવે. તને મારી ઉપર કેટલો ભરોસો છે કહી દે આજે.
આ લવ લેટર પકડાયો તો એમ કહો છો ભરોસો? તમારી ઉપર જીરો ભરોસો છે. લાવો, આ મારી જોડે રાખે.
સારું થયું મેં લવ લેટરમાં મારું નામ નહોતું લખ્યું, ગાંડો આશિક લખ્યું હતું, બાકી ફસાઈ જવાનો હતો હું. અને બીજા લવ લેટર ક્યાં પડ્યા છે મારે ચેક કરીને ઠેકાણે કરવા પડશે. અલ્યા, મેં તને કીધું કે મને ભૂખ લાગી છે, તો તે કીધું કઈ નહીં પડ્યું ને અંદર શાક પડ્યું છે એનું શું?
અરે, એ શાક તો 3-4 દિવસ પહેલાનું છે, ખવાય એવું નહીં. અને ખાવાનું હશે તો ખાતા નહીં.
આ 3-4 દિવસથી શાક પડી રહ્યું છે, કોકને આપી ના દેવાય? કોક ખાઈ લે, અને ના ખાવું તો ફેંકી દઈએ, અંદર મૂકી રાખ્યું તે.
તમે તમારું પાણી પીતા હોય તો પી લો ને, બીજી બધી પંચાયત કર્યા વગર. નાની પાડી તમને ફ્રીજ નહીં જોવાનું?
અરે હું તો જોવાનો. અને મારા માટે લસણની ચટણી બનાવી હતી એ ક્યાં ગઈ?
તમે ફ્રીજ ખોલ્યું છે તો જોઈ લો ને, ફ્રીજમાં જશે, ક્યાંય ના જાય.
જો આ લસણની ચટણી એ કાળી મેશ થઈ ગઈ છે, બનાવી હતી તો આપવાની ખબર નહીં પડતી? બધું બનાવી બનાવીને મૂકી રાખું છું.
હા, તો તમને ખબર છે તો જાતે લઈને કેમ નહીં ખાઈ લેતા?
બસ કઈ બી કહીએ ને એટલે કેમ તમે જાતે નહીં કરી લેતા? તો તમને શું લેવા લાયા છીએ અમે?
અમને લાયા એટલે બધું અમારે જ કરવાનું હોય? થોડું ઘણું તમારે ના કરાય?
હવે તું કઈ બી વસ્તુ બનાવું તો તારા રસોડા ઉપર જ મૂકી રાખવાનું, અને જેટલું સિરિયલમાં ધ્યાન આપો છો એટલું ઘરમાં આપો ને તો એ સારી વાત છે.
તમે જેટલું ધ્યાન બીજે આપો છો ને એટલું ધ્યાન કમાવામાં આપ્યું હોત ને તો આજે આપણે કરોડપતિ હોત.
ભલે ને શાક બગડી ગયું, ચૂપચાપ પાણી પીને બેહી ગયો હોત ને તો સારું હતું મારા માટે.